હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે મુંબઈ સ્ટાઇલ બટેકાવડા બનાવશો. એના માટે મેં આઠ કે દસ મેં બટેકા લઈ લીધા છે. એને મેં કુકરમાં બે વિસલ વગાડી અને એને મેં છાલ કાઢી અને ફ્રીજમાં મેં અડધી કલાક માટે રહેવા દીધા હતા. હવે આપણે બટેકાને મેશ કરી લેશું. બટેકા આપણા મેશ થઈ ગયા છે. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં ત્રણ ચમચી જેટલું મેં તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે એક ચમચી જેટલી રાઈ, પાંચ ચમચી જેટલી હિંગ. હવે આપણે ગેસની ફ્લેમ આપણે ધીમું કરી દેવાનું છે અને બે ચમચી જેટલું આદુ, લસણ અને મરચાંની પેસ્ટ. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું અને આપણે એને ગોલ્ડન બ્રાઉન સુધી મિક્સ કરી દઈશ. આપણું ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે એટલે અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, બધું જ આપણે મિક્સ કરી દઈશું ને આપણે મેશ કરેલા બટેકા આપણે ઉમેરી દઈશું. બટેકા આપણા ઉમેરાઈ ગયા છે એટલે હું વન ફોર્થ કપ એટલે ત્રણ ચમચી જેટલા ધાણા ફ્રેશ, બધું જ આપણે મિક્સ કરી દેવાનું છે. આપણું બધું જ મિક્સ થઈ ગયું છે ને આપણે ગેસ બંધ કરી દેવાનું છે. ને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. હંમેશા આપણે ગેસ બંધ કરીને જ આપણે મીઠું એડ કરવાનું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. મિક્સ થઈ ગયું છે. હવે આને હું દસ મિનિટ આને હું ઠરવા દઈશ એટલે ઠંડુ થશે પછી જ આપણે બટેકાવડા બનાવવાની તૈયારી કરશું. હવે આપણે એક બેટર બનાવશું. એના માટે એક મેં કોરું એક વાસણ લઈ લીધું છે. એની અંદર આપણે એક કપ જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું. અને હંમેશા આપણે ચારીને જ ઉપયોગ કરવાનો છે. પછી આપણે એનું ક્રિસ્પી પડ માટે બે ચમચી બે ચમચી જેટલો ચોખાનો લોટ. પહેલે આપણે બધું જ આપણે મિક્સ કરી દેવાનું છે. હવે હું સ્વાદ પ્રમાણે હું મીઠું ઉમેરીશ, એક ચમચી જેટલું. તમારા સ્વાદ મુજબ નાખી શકો છો મીઠું.
હવે હું પિંચ જેટલી હળદર, સાવ હળદરનું પ્રમાણ આપણે ઓછું જ રાખવાનું છે. હવે આપણે બધું જ મિક્સ કરી દેવાનું છે. બધું આપણું મિક્સ થઈ ગયું છે. હવે મેં એક કપ જેટલું મેં પાણી લઈ લીધું છે. થોડું થોડું કરી અને મિક્સ કરતા જાશું. આવી રીતે હું બેટર બનાવી લઈશ. આપણું બેટર બની ગયું છે ને એની આ રીતે એની કન્સિસ્ટન્સી રાખવાની છે. બહુ જાડું નહીં અને બહુ પતલું નહીં, મીડિયમ કન્સિસ્ટન્સી રાખવાનું છે. રિબિનની જેમ પડે છે એવી રીતે આપણે રાખવાનું છે. ને એક કપમાંથી મારો ત્રણ કે ચાર ચમચી જેટલું પાણી વધ્યું છે, બાકીનું પાણી મારું પૂરું થઈ ગયું છે. હવે આને હું પંદર મિનિટ માટે એનો રેસ્ટ આપીશ.
क्या था ये जानने की रहेगा। ये सरकार का है।
બેટરને આપણે પંદર મિનિટ થઈ ગયું છે.
ये कृषि और पशु एक्ट का
હવે આપણે પાંચ ચમચી જેટલા સોડા ઉમેરશું, એટલે ખાવાના સોડા.
इससे कोई इस तरह की मांग पर तुरंत इस पर सुनवाई करते हुए जरूरी इसलिए सुप्रीम कोर्ट ने संभल की केस को लेकर निचली अदालत
હવે એના ઉપર હું એક ચમચી જેટલું ગરમ તેલ ઉમેરીશ. ગરમ તેલથી પણ એકદમ આપણા સરસ અને ટેસ્ટી બને છે, એટલે આપણે ગરમ તેલ ઉમેરીએ છીએ.
चीफ जस्टिस संजीव खन्ना की बेंच वो निचली अदालत के तौर पर
હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું.
और हाई कोर्ट में पिटीशन फाइल होने के तीन दिन के अंदर सुनवाई होनी चाहिए। जस्टिस खन्ना ने कहा कि यूपी सरकार संभल में
બધું જ આપણું મિક્સ થઈ ગયું છે.
प्रशासक संभाग की
બટેકાનું સ્ટફિંગ પણ આપણું ઠંડુ થઈ ગયું છે, એને પણ દસ મિનિટ થઈ ગયું છે.
कमिश्नर ने संभल की अदालत में नहीं किया
હવે આપણે એનો હાથ ઉપર તેલ લગાડી દઈશું આપણા, ને આપણે એના ગોળ ગોળ શેપ આપી દઈશું
हिंदू पक्ष के वकील भूषण जैन ने कहा, सुप्रीम कोर्ट ने केस की मेरिट के बारे में
ને આપણે મીડિયમ સાઈઝના બનાવશું.
उनकी उम्मीद कायम।
આપણો ગોળ આકાર બની ગયો છે. આવી રીતે બધા જ વડા બનાવી લઈશ. આપણા બધા જ બટેકાવડા બની ગયા છે. હવે આપણે ચણાની અંદર આપણે કોટ કરી લેશું ને આપણે બરાબર કોટ કરવાનો છે, ક્યાંયથી બાકી ન રહેવું જોઈએ. ને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. મેં તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું.
चिढ़वाने की कोशिश कर रही है।
આવી રીતે બધા જ તેલમાં હું એડ કરી દઈશ. હવે આને હું એક બાજુ ગોલ્ડન બ્રાઉન થવા દઈશ. હંમેશા આપણે બટેકાવડા મીડિયમ ગેસે આપણે કરવાના છે, એટલે મીડિયમ ગેસ આપણે કરી નાખવાનો છે. હવે આને એક બાજુ ગોલ્ડન બ્રાઉન થવા દઈશ. એક બાજુ આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, એટલે હું પલટાવી લઈશ એને.
और मुसलमानों को दूसरे नंबर पर शहरी पारित करना है।
હવે હું બીજી બાજુ પણ ગોલ્ડન બ્રાઉન કરી લઈશ. આપણા બીજી બાજુ પણ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, એટલે હું એક પ્લેટમાં કાઢી લઈશ. આવી રીતે બધા જ બટેકાવડા હું તૈયાર કરી લઈશ. ફ્રેન્ડ્સ, આપણા બટેકાવડા તૈયાર થઈ ગયા છે. એની સાથે મેં ગ્રીન ચટણી સર્વિંગ પ્લેટમાં કાઢી છે. એકવાર મારી રીતે બટેકાવડા જરૂર ટ્રાય કરજો, ઘરમાં બધેને ભાવશે એવી રીતે આજે આપણે બનાવ્યા છે બટેકાવડા. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.